બે છે ભી છે પૂરા નીકળ આયોજિત આજની આ ફ્લાવર શોના પત્રકાર પરિષદમાં મારી સાથે ઉપસ્થિત ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી દેવાંગભાઈ પક્ષના નેતા શ્રી ગોરાંગભાઈ દંડક શ્રીમતી શીતલબેન ડાગા ઉપસ્થિત સન્માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી પંચાનિધિ પાણીજી ઉપસ્થિત ડેપ્યુટી કમિશનર શ્રી રિક્રિએશન કમિટીના ચેરમેન શ્રી જયેશભાઈ ત્રિવેદી ડેપ્યુટી ચેરપર્સન શ્રીમતી સ્નેહાબેન પરમાર ઉપસ્થિત સૌ પત્રકાર મારા નમસ્કાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત ચૌદમો ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસ આ વર્ષે ભારતની સમૃદ્ધ વૈવિધ્યસભર અને ગૌરવસભર સંસ્કૃતિને રજૂ કરતો એક અનોખો અને ભવ્ય ઉત્સવ બનવા જઈ રહ્યો છે ભારત એક ગાથા થીમ હેઠળ આયોજિત આ ફ્લાવર શો એક જનવરી બે હજાર છવ્વીસથી પચીસ જનવરી બે હજાર છવ્વીસ દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલા ફ્લાવર ગાર્ડન તેમજ ઇવેન્ટ સેન્ટર પાલડી યોજાશે આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે થશે આ અવસરે વિશેષ માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા સ્ત્રી સશક્તિકરણની થીમ પર તૈયાર કરવામાં આવેલ સ્કલ્પચરનું પણ અનાવરણ કરવામાં આવશે એની સાથે સાથે આ ફ્લાવર શો માત્ર ફૂલોનું પ્રદર્શન નહીં પરંતુ ભારતની પ્રાચીન પરંપરાથી લઈને આધુનિક પ્રગતિ સુધીની યાત્રાનું જીવંત અને કલાત્મક દ્રશ્યપટ રજૂ કરશે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સ્માર્ટ સિટી અમદાવાદ અને સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશનના સહયોગથી આ આંતરરાષ્ટ્રીય સ્તરના ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે ભારત એક ગાથા થીમ હેઠળ આ ફ્લાવર શોમાં ભારતની પ્રાચીન સંસ્કૃતિથી લઈને આધુનિક વિકાસ સુધીની સમગ્ર યાતના યાત્રાને એક જીવંત અને કલાત્મક વાર્તા તરીકે પરિકલ્પિત કરવામાં આવ્યો છે જેમાં ફૂલ કલા અને કલ્પનાના સંગમથી ભારતના ઇતિહાસ સંસ્કૃતિ સિદ્ધિઓ અને ભાવનાઓને એક જ મંચ પર રજૂ કરવામાં આવશે એની સાથે સાથે પ્રદર્શનના વિવિધ ઝોન ભારતના અલગ અલગ આયામોને ઉજાગર કરશે જેમાં પ્રાચીન જ્ઞાન ઉત્સવોનો ઉલ્લાસ કલાત્મક તેજસ્વિતા અને આધુનિક વિકાસની ગાથા પણ સમાયેલ હશે મુલાકાતીઓ એક ઝોનમાંથી બીજા ઝોનમાં આગળ વધતા ભારતની સમય યાત્રાનો અનુભવ કરશે અને એકતામાં વિવિધતાની ભાવનાને નજીકથી અનુભવી શકશે ફ્લાવર શોની યાત્રા ભવ્ય પ્રવેશ દ્વારથી શરૂ થશે જ્યાં બે વિશાલ ફૂલોના સિંહો મુલાકાતીઓનું સ્વાગત કરશે આ સિંહો ભારતની હિંમત ગૌરવ અને અડક આત્માનું પ્રતિક બની રહેશે પ્રવેશ ઝોનમાં કમળના ફાઉન્ટેન દ્વારા રાષ્ટ્રીય ગૌરવને ફૂલોથી સજાવી રજૂ કરવામાં આવશે જે સમગ્ર પ્રદર્શનના થીમને અનુસાર ગૌરવસભર વાતાવરણ સર્જાશે પ્રદર્શનમાં ભારતના વિવિધ ઉત્સવોને સમર્પિત વિશેષ જોણ પણ તૈયાર કરવામાં આવ્યો છે અહીં ફૂલ કલાના માધ્યમથી દિવાળીના પ્રકાશ અને આશાનો સંદેશ હોય કે હોળીના રંગો અને ઉલ્લાસ હોય કે ઓણમની પરંપરાગત સૌમ્યતા અને બિહુના લયબદ્ધ ઉત્સવોને જીવંત સ્વરૂપ આપવામાં આવશે આ જોન ભારતની સાંસ્કૃતિક વિવિધતાને ઉજાગર કરી એકતાની ભાવનાને વધુ મજબૂત બનાવશે તે સાથે જ બાળકો માટે વિશેષ રંગીન અને આનંદમય ઝોન પણ તૈયાર કરવામાં આવ્યો છે જ્યાં કાર્ટૂન પાત્રો દ્વારા બાળકો માટે મનોરંજન અને કલ્પનાનું વિશ્વ સર્જવામાં આવશે આવું આયોજન આ ઝોનમાં કરવામાં આવ્યું છે ભારતની પૌરાણિક ધરોહરને રજૂ કરતો શાશ્વત ભારત ઝોન પણ ફ્લાવર શોનું મુખ્ય આકર્ષણ બનશે આ આધ્યાત્મિક રીતે સમૃદ્ધ ઝોનમાં સમુદ્રમંથન ગીતાસાર ગોવર્ધન લીલા ગંગા અવતરણ અને રામસેતુ જેવા પૌરાણિક પ્રસંગોને ફૂલોના શિલ્પો દ્વારા કલાત્મક રૂપે પુનઃરચિત કરવામાં આવશે જે મુલાકાતીઓને ભારતની પ્રાચીન સાંસ્કૃતિક કથાઓ સાથે ફરી જોડશે અને આ સાથે જ ભારતીય શાસ્ત્રીય અને લોકનત્ય પરંપરાઓને સમર્પિત ઝોનમાં કુચીપુડી ભાંગડા ગરબા અને કથકલી જેવા નૃત્ય સ્વરૂપોની સૌમ્યતા રજૂ થશે આ કેન્દ્રમાં ભગવાન નટરાજનું ભવ્ય પ્રતિનિધિત્વ રહેશે જે કલાત્મક સમૃદ્ધિ પરંપરાની સતતતા અને તાલની સર્વવ્યાપી ભાષાનું પ્રતિક બની રહેશે એની સાથે સાથે આધુનિક ભારતની પ્રગતિને દર્શાવતો ભારતની સિદ્ધિઓ જોન ફૂલોના માધ્યમથી દેશની હાઈ સ્પીડ રેલ નવનીકરણીય ઊર્જા અને સ્પોર્ટ્સ ક્ષેત્રની સિદ્ધિઓ અંતરિક્ષ ટેકનોલોજી અને શિક્ષણ ક્ષેત્રમાં પ્રાપ્ત થયેલી ઉત્તમતાને રજૂ કરશે આ જોન ભારતના વારસા અને ભવિષ્યમુખી નવીનતાના સંતુલિત વિકાસની શક્તિશાળી ગાથા રજૂ કરશે એની સાથે સાથે પ્રદર્શનનું જે એક મુખ્ય કેન્દ્રબિંદુ રાષ્ટ્રીય એકતાનું પ્રતિકાત્મક ઝોન રહેશે જેમાં ત્રીસ મીટર વ્યાસનું ભવ્ય ફૂલ મંડલ અને સરદાર વલ્લભભાઈ પટેલજીનું વિશ્વનું સૌથી મોટું ફૂલ ચિત્ર રજૂ કરવામાં આવશે ભારતના લોખંડી પુરુષ તરીકે ઓળખાતા સરદાર વલ્લભભાઈ પટેલજીના રાષ્ટ્રીય એકતામાં આપેલા યોગદાનને સન્માન આપતું આ પ્રદર્શન ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવા માટે તૈયાર કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્કૂલના બાળકો જેમ કે બાર વર્ષ કે તેવી નાના બાળકો અને સૌએ દિવ્યાંગજનો સૈનિકો માટે પ્રવેશ નિઃશુલ્ક રાખવામાં આવ્યું છે તેમજ ખાનગી શાળાના વિદ્યાર્થીઓ માટે ફક્ત રૂપિયા દસ રાખવામાં આવ્યા છે એવી રીતે આજે આ જે કાલે ઉદ્ઘાટન થવાનું છે આ ફ્લાવર શોનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને સૌએ નગરજનો દેશ વિદેશના પર્યટકો અને પત્રકાર મિત્રો આ ફ્લાવર શોની મુલાકાત લે અને સૌને મારી નમ્ર અપીલ છે કે સૌએ આ ફ્લાવર શોનું શોનું જે વિઝિટ કરી અને આનું ભવ્યાથી ભવ્ય જે આયોજન છે એને સૌએ નગરજનો માણે એની સાથે સૌનો આભાર ખૂબ વિસ્તારપૂર્વક અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો વિશે માહિતી આપ્યું છે માનનીય મેયરશ્રીએ કીધું છે કે આ વખતે પહેલી વખત એક થીમ આધારિત ઇન્ટરનેશનલ ફ્લાવર શો રહેશે આજે માનનીય મેયરશ્રીએ કીધું કે છ થીમ આમાં મુખ્ય રહેશે પહેલા થીમ જે છે ભારતના ઉત્સવ ભારતના તમામ ઉત્સવોનું આ પૂરેપૂરું એરિયા રહેશે સેકન્ડ એમાં ભારતના તમામ જે નૃત્યો છે ભારતના ઉત્સાહ સાથે નૃત્યો જોડાયેલી છે એટલે ભારતના ઉત્સાહ દ્વિતીય ઝોન રહેશે તૃતીય ઝોન જે છે એ શાશ્વત ભારત રહેશે જે ચિરંતન ભારત છે અને ખૂબ ટાઈમલેસ ભારતનું જે કહાનીયા છે એ બધા આમાં ત્રીજા ઝોનમાં રહેશે ચોથા ઝોન જે છે એ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સ ના ઉપર રહેશે અને એમાં બે મોટા ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પહેલી વખત આપણે મંડાલા અત્યાર સુધી વર્લ્ડ રેકોર્ડ્સમાં મંડાલા નથી એટલે પહેલી વખત અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોમાં આ વિશ્વ રેકોર્ડ સ્થાપવા માટે આપણે પ્રયાસ કરીશું સેકન્ડ વર્લ્ડના બિગેસ્ટ ફ્લાવર પોટ્રેટ ઓનરેબલ સરદાર પટેલ સાહેબના જે કોન્ટ્રીબ્યુશન છે એને સરદાર પટેલ આર્ટ વન ફિફ્ટી એના ઉપર આ ફ્લાવર પોટ્રેટ પણ પહેલી વખત એ રેકોર્ડ સ્થાપવા માટે આપણે પ્રયાસ કરીશું અને આના પછી જે ઝોન છે એ બાળકોના ભારત છે અને નાના બાળકો ખૂબ આનંદ લે આપણા સંસ્કૃતિ આપણા ભારતના ગાથાઓ વિશે જાણે એના માટે એક બાળકના જે છે ખાસ રહેશે અને લાસ્ટ જે છે એ ભારતના સિદ્ધિઓ રહેશે એટલે પ્રાચીન કાલથી આધુનિક કાલ સુધી જે એક ટાઈમ છે જે એક જર્ની છે એનું ભારતના સિદ્ધિઓ સાથે રહેશે એટલે આ જે આપણા ગ્રીસ વર્લ્ડ રેકોર્ડ રહેશે એ મંડાલા લગભગ એનું ડાયા પાંત્રીસ મીટરનું રહેશે અને જે ફ્લાવર પોર્ટ્રેટ છે એ આઠ મીટરનું હાઈટ રહેશે અને ચોત્રીસ મીટરનું એનું લેન્થ રહેશે એ રીતે આ ફ્લાવર પોર્ટ્રેટ રહેશે આ ફ્લાવર શો જે છે એ ઇન્ડિયામાં વન ઓફ ધ બિગેસ્ટ ફ્લાવર શો છે અને મેં આજે જોતા હતા ઘણા બધા ફ્લાવર શો જે છે એ થોડાક દિવસો માટે થતા હોય છે પણ પહેલી વખત આપણે ઇન્ડિયાના સૌથી લાંબુ ફ્લાવર ફેસ્ટિવલ ફ્લાવર શો એ અમદાવાદમાં થવા જઈ રહ્યું છે એક તારીખથી બાવીસ જાન્યુઆરી સુધી આ ફ્લાવર શો રહેશે અને ઇન્ડિયાના સૌથી લાંબો ફ્લાવર શો એ અમદાવાદમાં થાય છે વન ઓફ ધ બિગેસ્ટ ફ્લાવર શો ઇન્ડિયામાં એ અમદાવાદમાં થાય છે અને ખરેખર આ જે ફ્લાવર શો છે બીજા ઘણા બધા જગ્યાએ થાય છે પણ કોઈ એક ફૂલ ઉપર થાય છે એક બે દિવસ માટે થાય છે પાંચ દિવસ માટે થાય છે પણ અમદાવાદના જે ફ્લાવર શો છે એ સૌથી મોટું અને લગભગ 30 લાખ કટ ફ્લાવર્સ ના ઉપયોગ થાય છે 30 લાખ કટ ફ્લાવર્સ નો ઉપયોગ અને વન ઓફ ધ બિગેસ્ટ વન ઓફ ધ લોંગેસ્ટ લોન્ગેસ્ટ ઇન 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 ઇન્ડિયા અને આ વખતે આનું થીમ જે રીતે માનનીય મેયર શ્રી કીધું ભારત એક ગાથા રહેશે અને આપના માધ્યમથી શહેરીજનોને ગુજરાતના તમામ લોકોને અને આખા ભારતના લોકોને આ ફ્લાવર શોમાં આવવા માટે આપણે નિમંત્રણ આપીએ છીએ

अपना माध्यम थे कि आप ही चाहिए धन्यवाद शक्ति के ऊपर एक स्कल्पचर है लगभग पंद्रह फुट का ये स्कल्पचर होगा और ये स्त्री है बेटी है माँ है उसका अलग अलग जो स्ट्रेंथ है उसको चरितार्थ कैसे एक स्त्री करती है तो ये स्कल्पचर ये स्त्री सशक्तिकरण का एक सिंबल रहेगा और इसमें पूरे दुनिया से 108 जितने जो अच्छे आ, आ, बहुत बड़े ये किए हैं उनका भी इसमें वार्ता रहेगा ये स्कल्पचर का विमोचन ऑनरेबल चीफ मिनिस्टर श्री भूपेंद्र भाई पटेल साहब के कर कमलों से किया जाएगा